Surat માં ફરી એકવાર નકલી ચીજ વસ્તુઓની ભરમાર જોવા મળી છે. ડુપ્લિકેટ શંકાસ્પદ પનીરનો મોટો જથ્થો ઝડપાયો છે. પુણા ગામ સ્થિત સીતાનગર ખાતેથી આ ડુપ્લિકેટ પનીર ઝડપાયું છે. 315 કિલો શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો પોલીસે જપ્ત કર્યો. પંકજ રમણીક ભૂતની એલસીબી ઝોન 1 દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મનપાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખીને આ કાર્યવાહી કરાઈ. પનીરના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ નકલી છે કે અસલી તે અંગે ખુલાસો થશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, શંકાસ્પદ પનીર મળી આવ્યું છે, તપાસ માટે મોકલવામાં આવ્યો છે સેમ્પલ, શું છે અપડેટ?
બિલકુલ, સુરત શહેરની અંદર નકલી ચીજ વસ્તુઓની ભરમાર છે તે હાલ જોવા મળી રહી છે. નકલી પનીર હોય કે અન્ય ચીઝ પ્રોડક્ટ છે તે નકલી સ્વરૂપમાં છે તે મળી રહી છે, જેનું આ ઉત્તમ ઉદાહરણ છે તે બનીને સામે આવ્યું છે. એલસીબી ઝોન 1ની ટીમને મળેલી માહિતીના આધારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખી સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર સ્થિત પ્લોટ નંબર 119માં છાપો મારવામાં આવ્યો હતો, જ્યાંથી શંકાસ્પદ 315 કિલો જેટલું જે શંકાસ્પદ જે પનીર છે તે મળી આવ્યું છે. આ તમામ પનીરના જે અલગ અલગ સેમ્પલો લઈ અને પૃથ્થકરણ માટે પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યો છે. જો કે ભૂપત નામના ઈસમને છે તે અહીંથી અટકાયતમાં લેવામાં આવ્યો છે અને પ્રાથમિક પૂછપરછમાં આ પનીર નકલી હોવાનું પણ હાલ સામે આવ્યું છે. પરંતુ આ પનીરનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, કોને સપ્લાય કરવામાં આવતો હતો તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પબ્લિક હેલ્થ લેબોરેટરીનો રિપોર્ટ આવ્યા બાદ છે તે સચોટ અહેવાલના આધારે આગળની કાર્યવાહી છે તે હાથ ધરાશે. જી.
ઓકે રાકેશ, આભાર આપનો.